ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. તો તેમાં આજે આપણે દેખીશું ગૌતમ બુદ્ધનો પરિચય અથવા ટૂંક નોંધ લખો ગૌતમ બુદ્ધ. તો એ ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. બૌદ્ધ ધર્મને શરૂ કરનારા કોણ હતા? ગૌતમ બુદ્ધ.
ગૌતમ બુદ્ધ.
તેમનો જન્મ ઈસવીસન પૂર્વે ક્યારે? તો કે 566માં. ઈસવીસન પૂર્વે 566 મીન્સ જો ઈસુ ખ્રિસ્ત જન્મ્યા હતા 0, આટલા જન્મ્યા હતા, બરાબર છે. ત્યાર પછીના 566 એટલે આ બાજુ જવાય તો આજે અત્યારે 2024 ચાલે છે, બરાબર. તો 2024થી પણ આપણે વાત કરીએ તો અહીંયા આગળ 0 સુધી આવતા 2024 થાય ને તેની પછીના 500 વર્ષ. તો આપણે સાદી ભાષામાં વાત કરીએ તો આજથી 2500 વર્ષ પહેલાં, 2500-2600 વર્ષ પહેલાં ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. ઓકે, હવે દેખો તેમના બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ હતું. શું હતું બાળપણનું નામ? સિદ્ધાર્થ.
સિદ્ધાર્થ.
તમે ઘણા બધા સવાલ છે ને આને એની પરથી મોડે કરી શકશો, બરાબર. તેમના બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમના પિતાનું નામ શું હતું? શુદ્ધોધન. અને માતાનું નામ શું હતું?
સિદ્ધોધન.
માયાદેવી અથવા મહાદેવી.
માયાદેવી.
તેમની પત્નીનું નામ યશોધરા અને પુત્રનું નામ શું હતું? રાહુલ.
રાહુલ.
પત્નીનું નામ યશોધરા અને પુત્રનું નામ રાહુલ હતું.
રાહુલ.
અને સિદ્ધાર્થ ક્ષત્રિય હતા. સિદ્ધાર્થ શું હતા? ક્ષત્રિય હતા, બરાબર, ક્ષત્રિય કુળના હતા. હવે દેખો, તેઓ શાક્ય ગણરાજ્યના રાજકુમાર હતા. કયું ગણરાજ્ય? શાક્ય. તેઓ સંસારના દુઃખોમાંથી સમગ્ર માનવ જાતને ઉગારવા ઈચ્છતા હતા કે સમગ્ર માનવ જાતિ આ સંસારનું જે પણ દુઃખ છે તેમાંથી આગળ વધે, બરાબર, દુઃખી ના થાય, બરાબર. હવે દેખો, આ માટે તેઓ વનમાં જઈ, વન મીન્સ ક્યાં? જંગલમાં જઈને તપ કરીને જ્ઞાન મેળવતા હતા. જો વનમાં જઈ તપ કરીને શું જ્ઞાન મેળવતા, નોલેજ મેળવતા હતા, બરાબર છે. તેથી તેમણે ગૃહ ત્યાગ કર્યો. શું કર્યો? મતલબ કે દેખો, આ માટે તેઓ વનમાં જઈને તપ કરીને જ્ઞાન મેળવવા માંગતા હતા. તેમની ઈચ્છા એવી હતી કે વનમાં જઈ તપ કરું અને જ્ઞાન મેળવીને ત્યાર પછી આ લોકોની જે પણ સમસ્યાઓ છે, જે પણ પ્રોબ્લેમ છે, જે પણ દુઃખ છે તે દુઃખમાંથી એ લોકો આગળ આવે, મીન્સ કે દુઃખ વધારે થાય ના. અને તેથી તેમણે ગૃહ ત્યાગ કર્યો. ગૃહ ત્યાગ કર્યો મીન્સ કે તેમને શું, ઘરનો ત્યાગ કર્યો, ઘર છોડી દીધું, બરાબર. હવે દેખો કે વૈશાખી પૂર્ણિમાના દિવસે ગૌતમ બુદ્ધ, જો આ છે ને સરસ મજાનો ફોટો છે ગૌતમ બુદ્ધનો, બરાબર. હવે દેખો, વૈશાખી પૂર્ણિમાના દિવસે શું છે, તિથિ શું છે? વૈશાખી પૂર્ણિમા. કઈ તિથિ છે? વૈશાખી પૂર્ણિમા. વૈશાખી પૂર્ણિમાના દિવસે ગૌતમ પીપળાના વૃક્ષ નીચે બેસીને, કયું વૃક્ષ છે?
પીપળો.
પીપળાનું વૃક્ષ નીચે બેસીને તપ કરતા હતા. ત્યારે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ને ગૌતમ બુદ્ધે પહેલો ઉપદેશ ક્યાં આપ્યો હતો? સારનાથમાં. ક્યાં આપ્યો હતો?
સારનાથ.
સારનાથમાં. તેમણે લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપતા કહ્યું હતું. કઈ કઈ ભાષા છે? પ્રાકૃત અને અર્ધમાગધી. જો તેમણે ગૌતમ બુદ્ધે પહેલો ઉપદેશ ક્યાં આપ્યો હતો? સારનાથમાં. પહેલો ઉપદેશ ક્યાં આપ્યો હતો?
સારનાથ.
સારનાથમાં.
સારનાથમાં.
અને તેમણે લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપતા કહ્યું હતું કે જન્મથી કંઈ ઊંચ કે નીચ નથી. જન્મથી કોઈ ઊંચ કે નીચ ના હોય.
નથી.
ચાલો હવે ધ્યાન, જે વ્યક્તિ સારા કર્મો કરે, જે વ્યક્તિ સારા કર્મો કરે તે ઊંચ અને જે વ્યક્તિ ખરાબ કર્મો કરે તે નીચ ગણાય.
કર્મો કરે.
સારા કર્મો કરશે તે ઊંચો વ્યક્તિ અને સારા ખરાબ કર્મ કરશે તે નીચો વ્યક્તિ ગણાશે. હવે ધ્યાન, સારી સરસ વાત છે. ભલા થાઓ અને ભલું કરો. ભલા થાઓ અને ભલું કરો.
કરો.
પ્રાણી માત્ર પર શું રાખો? દયા રાખો. હંમેશા સત્કર્મો મીન્સ કે હંમેશા સારા કર્મો કરો. ગુસ્સે થનાર ઉપર જે સામો ગુસ્સો કરતો નથી તે મહાન છે. હવે ઘણા વ્યક્તિઓ તમારી સામે ગુસ્સો થતા હોય અને તમે બી ગુસ્સો થાવ. હું શિક્ષક છું, શિક્ષકની ગુસ્સે થવાની ફરજ છે. શું કેમ? કેમ ઘણી વખતે તમે લેસન ના કરી લાવો, એક વખત તમને જાઓ, બે વખત જાઓ, ત્રીજી વખત જવા દો, પણ વારંવાર જાઓ તો પછી તમે ભણવામાં હોશિયાર થાવ?
ના. ના.
હા, તમે અહીં ભણવા આવો છો ને ભણવાની જગ્યાએ મસ્તી કરો તો પછી હોશિયાર થાવ ભણવામાં?
ના.
ના થાવ ને. એટલે મારું ગુસ્સે થવું એ સ્વાભાવિક વાત છે. અને એટલો જબરજસ્ત ગુસ્સે નહીં હું બહાર, મને ક્યારે તમે મને બહાર ગુસ્સે નહીં દેખો, ક્યારે તમે મને બહાર ગુસ્સે દેખ્યો નહીં હોય, ક્યારે તમે મને બહાર ગુસ્સે નહીં દેખો. હે ને? તો એક મંદિરે છે કાં તો કંઈ મને દેખો બહાર ગુસ્સે, અહીંયા આગળ તમારા પર થવું પડે, મારી ફરજ છે, જવાબદારી છે ભાઈ તમને સાચવા. ચલો ધ્યાન નહીં. પણ હું વાત કરું, કોઈ બીજું વ્યક્તિ છે મારી સિવાયનું અને તે તમારી સામે ગુસ્સે કરતો હોય, ગુસ્સે કરતો હોય ને તમે એમ એક દાડે દેખી આવી રીતના દેખ્યા કરો, હસો, આમ છે તેમ છે, તેનો ગુસ્સો એકદમ ઠરી જશે. પણ તમે પછી હું ગુસ્સે કરું ને તમે મારી સામે હસશો ને ઠરશે ને, હું તો વધારે પડશે. બરાબર? ચાલો ધ્યાન નહીં. ક્યારેય કોઈની જાતિ પૂછવી નહીં. ધર્મ અને જ્ઞાનીને શરણે જવું. તેમણે તૃષ્ણાને દુઃખનું કારણ કહ્યું. તૃષ્ણા મીન્સ ઈચ્છા. શું ઈચ્છા? શું બકા? ઈચ્છા, કે જેટલી વધારે ઈચ્છા થાય ને તેટલું વધારે દુઃખ થાય. મને ઈચ્છા થાય છે કે મારે અત્યારે ગુલાબજાંબુ ખાવું છે. હવે ગુલાબજાંબુ અત્યારે મારા ઘરે છે નથી, દુઃખ થશે મને? દુઃખ થશે ને કે મારા ઘરે છે નથી. આ વિચારો કે મારા ઘરે છે નથી, હું ગુલાબજાંબુ લેવા રાજપારડી જઈશ, તો રાજપારડી જતાં જતાં મારી બાઇકનું એક્સિડન્ટ, મતલબ મારું એક્સિડન્ટ થયું, એટલે મને વધારે દુઃખ થશે. તો એના કરતાં પહેલાં ઈચ્છા જ ના કરી કે ગુલાબજાંબુ નહીં ખાવું, તો થાત કંઈ દુઃખ થાત?
ના.
કંઈ દુઃખ ના થાત. હે ને, સાચી વાત ને?
પૈસા લઈને જવું પડે.
પછી મને અત્યારે, મારી અત્યારે એવી ઈચ્છા છે કે મારે અત્યારે 3 લાખનું બુલેટ લાવવું છે, પણ પછી આ બીજા જ દાડે બુલેટનું એક્સિડન્ટ થઈ ગયું, તો હું ભાઈ દુઃખ થશે ને પછી, એટલે દુઃખ જ દુઃખ રહેવાનું છે.
હા, પેલા પૈસા લઈને જવું પડે તે.
હા, ચાલો હવે ધ્યાન નહીં. 80 વર્ષની ઉંમરે તેઓ વૈશાલી નજીક કુશીનારામાં નિર્વાણ પામ્યા હતા. મીન્સ કે અવસાન પામ્યા, મૃત્યુ પામ્યા હતા. કુશીનારા ક્યાં આવેલું છે?
હતા.
હાલના બિહારમાં. ક્યાં આવેલું છે? હાલના બિહારમાં.
બિહાર.
80 વર્ષની ઉંમરે તેઓ વૈશાલી નજીક કુશીનારા અથવા બિહારમાં નિર્વાણ મીન્સ મૃત્યુ પામ્યા હતા. તો આ થઈ ગયું. હવે આ વસ્તુ તમારે ઘરેથી છે ને જેટલું યાદ રહે ને તેટલું મોડે કરવાનું છે.
આ બંને
હા, આ બંને બગા એક જ સવાલ છે. આ જો એક જ સવાલ છે, જેટલું યાદ રહે તેટલું મોડે કરવાનું.
ભેગું જ લખવાનું છે ને સર?
હા, ભેગું લખવાનું છે, મુદ્દાસર.
પણ એટલે વચ્ચે ફોટા આવે ને એટલે.
હા, ક્લાસ પૂરો. બરાબર.